ગજાનંદ ગણપતિ મહારાજની જય. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા, કુટુંબને ક્યાં મૂકી આવ્યા, ગણપતિ તમે એકલા કેમ આવ્યા? રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા, પિતાજીને કેમ ના લાવ્યા, ગણપતિ તમે એકલા કેમ આવ્યા? શ્રાવણનો મહિનો મારા પિતાજીનો મહિનો, ભોળાનાથ કૈલાસમાં બેઠા, તેથી અમે એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા, માતાને કેમ ના લાવ્યા, ગણપતિ તમે એકલા કેમ આવ્યા? આસો મહિનામાં મારા માતાનો મહિનો, નવલા નવરાત્રી આવે, તેથી અમે એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા, વીરાને કેમ ના લાવ્યા, ગણપતિ તમે એકલા કેમ આવ્યા? દશેય દિશામાં મારો વીરો રે પૂજાય છે, બ્રહ્માંડની જાત્રાએ ગયા, તેથી અમે એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા, બેનીને કેમ ના લાવ્યા, ગણપતિ તમે એકલા કેમ આવ્યા? ચૈતર મહિનામાં મારી બેનીનો મહિમા, અનિરુદ્ધની સાથે બેની પરણાવ્યા, બેની સાસરીએ ગયા, તેથી અમે એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા, રિદ્ધિ સિદ્ધિને કેમ ન લાવ્યા, ગણપતિ તમે એકલા કેમ આવ્યા? રિદ્ધિ સિદ્ધિથી મારા ભક્તો રે ભરમાય છે, વૈભવ ભાળીને ભૂલી જાય રે, તેથી અમે એકલા રે આવ્યા. તેથી રિદ્ધિ સિદ્ધિ ન લાવ્યા, ભક્તો અમે એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા, લાભ અને શુભને કેમ ન લાવ્યા, ગણપતિ તમે એકલા કેમ આવ્યા? વેપાર વાણિજ્ય મારા લાભ જ જાય છે, શુભ કાર્યમાં શુભ જાય રે, તેથી અમે શુભ લાભ ના લાવ્યા.
રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? ભાદરવા માસમાં મારા ભક્તો મને પૂજે છે, દર્શન દેવાને અમે આવ્યા, ભક્તો તેથી એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ એકલા જ આવ્યા. રિદ્ધિ સિદ્ધિને કેમ ન લાવ્યા, ગણપતિ તમે એકલા કેમ આવ્યા? ગજાનંદ ગણપતિ મહારાજની જય.